રાજકોટથી Rajkotના Tramba ગામે સંત સમેલન યોજાયું છે. સંત સંમેલનમાં મોટી સંખ્યામાં સાધુ સંતોએ હાજરી આપી છે. Shernath Bapuને ગુજરાત સનાતન ધર્મ સમિતિના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. દુધરેજના કનીરામ બાપુને કાર્યકારી અધ્યક્ષ બનાવાયા છે. મહામંત્રી તરીકે લીંબડીના લલિત કિશોરજી મહારાજની નિયુક્તિ કરવામાં આવી છે. સભ્ય તરીકે જગન્નાથના દિલીપદાસજી મહારાજ, મહેશગીરી, પાળિયાદના નિર્મળાબા, જૂનાગઢના ઇન્દ્ર ભારતી, સત્તાધારના વિજય બાપુની નિયુક્તિ કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, સાધુ સંતોનું સંમેલન, દેશભરમાંથી સાધુ સંતો અહીં ઉપસ્થિત, જાણવા માંગીશું હાલ આ સાધુ સંતોની ઉપસ્થિતિ શું કહી રહી છે?
ચોક્કસ જ ઝરણા, Rajkotના Tramba ખાતે મોટી સંખ્યામાં સાધુ સંતો છે તે અત્યારે એકત્ર છે તે થયા છે અને સનાતન ધર્મના રક્ષા માટે આ જે સંમેલન છે તે બોલાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે રીતના સનાતન ધર્મ પર જે રીતના સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો દ્વારા જે પુસ્તકો લખવામાં આવ્યા હતા તે પુસ્તકોની અંદર દેવી દેવતા, જે હિન્દુ દેવી દેવતાઓ છે કે તેમનું અપમાન થતું હતું ને તેને કારણે જ Tramba ગામ ખાતે આજે સનાતન સંત સંગોષ્ઠીનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સાધુ સંતો મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા હિન્દુ દેવી દેવતાઓના પુસ્તકોનું જે રીતના અપમાન છે તે કરવામાં આવ્યું છે અને લીંબડી, જુનાગઢ બાદ આજે Tramba ખાતે આ ત્રીજી સભાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. તેની અંદર મોટી સંખ્યાની અંદર તમામ જે સાધુ સંતો છે તે ઉપસ્થિત છે તે જોવા મળ્યા છે. Shernath Bapuને ગુજરાત સનાતન ધર્મ સમિતિના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. દુધરેજના કનીરામ બાપુને કાર્યકારી અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. મહામંત્રી તરીકે લીંબડીના લલિત કિશોર મહારાજને બનાવવામાં આવ્યા છે. સભ્ય તરીકે જગન્નાથ મંદિરના દિલીપદાસજી મહારાજ, મહેશગીરી, પાળિયાદના નિર્મળાબા, જુનાગઢના ઇન્દ્રભારતી, સત્તાધારના વિજયગીરી બાપુ સહિતના જે સાધુ સંતો છે તેમને આ કમિટીની અંદર સ્થાન છે તે આપવામાં આવ્યું છે. સનાતન ધર્મની રક્ષા તે મુખ્ય ઉદ્દેશ છે તે રાખવામાં આવ્યો છે અને તમામ સાધુ સંતો છે તે આજે એક જ જે સ્ટેજ પર જોવા મળ્યા છે. એટલું જ નહીં, સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ગાદીના જે એસપી સ્વામી છે કે તેઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા છે અને તેમને પણ લેખિતમાં જે સનાતન ધર્મની માફી છે તે માંગવામાં આવી છે અને આ પ્રકારના જો પુસ્તકોની અંદર લખવામાં આવ્યું હોય તો તે
જી જી બિલકુલ ગૌરવ, આભાર. તો Shernath Bapuને ગુજરાત સનાતન ધર્મ સમિતિના અધ્યક્ષ બનાવાયા છે. દેશભરમાંથી સાધુ સંતો આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા છે.
આપણે ત્યાં આટલા બધા ભગવાનો, આટલા બધા દેવતાઓ, આટલા બધા સંપ્રદાયો, સૌ પોતપોતાની અલગ અલગ વાત કરે, આવું શું કામ? હું એમને કહું કે ભાઈ, આપણે રેસ્ટોરન્ટમાં જઈએ અને આપણને મેન્યુ કાર્ડ પકડાવે હાથમાં, કેટલી બધી આઈટમ હોય એમાં, સાઉથ ઇન્ડિયન ડિશીઝ હોય, એમાં પંજાબી હોય, એમાં મેક્સિકન હોય, ઘણું બધું હોય. એટલે આપણે વખાણ કરીએ કે આ રેસ્ટોરન્ટ બહુ સારું છે, આમાં કેટલી બધી વિવિધ પ્રકારની વાનગીઓ ઉપલબ્ધ છે. પણ આપણે બધું ખાતા નથી, આપણી રુચિ પ્રમાણે અને આપણા ખિસ્સાને પોસાય એ પ્રકારે આપણે ઓર્ડર આપીએ અને આપણે એન્જોય કરીએ. એમ આટલા બધા સંપ્રદાયો એ સનાતનની સમસ્યા નથી, એ સનાતનની સમૃદ્ધિ છે. નિશ્ચિતપણે આ સમૃદ્ધિ છે. પણ તકલીફ ત્યાં છે કે જ્યારે એની અંદર વેપાર ઘૂસી જાય ને હું મારું જ મોટું ને અમે જ મોટા ને અમે જ, બધા શબ્દ મારે નથી વાપરવા, પણ જે શબ્દ પ્રયોગો થાય છે ત્યાં તકલીફ છે. मैंने ऐसा सुना है, भगवान महावीर के समय में, બાપુ કદાચ ભગવાન મહાવીરની જ વાત હતી જો હું ન ભૂલતો હું તો, સેંકડો સંપ્રદાયો અસ્તિત્વમાં. કોઈએ ભગવાન મહાવીરને પૂછ્યું કે इसमें कौन सही कौन गलत, और भगवान महावीर ने जवाब दिया कि इसके साथ भी लगाओ तो सब सही है और ही लगाओ तो सब गलत है। કે આજ અમારું સારું, અમારું શ્રેષ્ઠ, આપણે આપણા સંપ્રદાય અને સંપ્રદાયના સિદ્ધાંતોમાં આચાર્યો મહાપુરુષોએ આપણને જે કંઈ કહ્યું એની અંદર અનન્ય નિષ્ઠા હોય, હોવી જોઈએ, એનો વાંધો નહીં. પણ હું જ્યારે એટલો બધો મારી જાતને ઊંચો બતાવવાની કોશિશ કરું કે ગાળ દેવાની દરેક ઠેકાણે જરૂર ન પડે, પણ ઘણીવાર એવી રીતે બોલાતું જાય કે બીજાને આમ જાણે નીચા પાડતા હોઈએ, અને ક્યારેક તો બહુ સ્પષ્ટ રીતે પણ એવું થતું હોય છે. એ ના થાય એટલા માટે થઈ હંપીને રહ્યો, એમાં હવનું હિત છે, એમાં સનાતનની ખરા અર્થમાં સેવા છે, અને સંપીને રહેવા માટેના અમુક નિયમો છે, એના માટેના અમુક નિયમો છે, એ સાથે રહી. હમણાં મેં હમણાં હમણાંથી જ છાપામાં મેં વાંચ્યું કે ઓલા છોકરાનું કંઈક બ્રેન વોશ કર્યું. સાધુનું કામ બ્રેન વોશનું નથી, હાર્ટ વોશનું છે. એણે બ્રેન વોશ ન કરાય, એણે હવના હૈયા હોય ને એને ધોવાના હોય ને એને નિર્મળ કરવાના હોય. નિર્મલ મન જન સો મોહી પાવા, બ્રેન વોશ ન હોય. એટલે સાધુ સંતોનું કામ હાર્ટ વોશ કરવાનું છે, દિલને સાફ કરવાનું છે, મનને નિર્મળ કરવાનું છે. અને
દ્વારકા.